શ્રી કિષ્કિંધાકાંડ સર્ગ દસ. ક્રોધિત થયેલા ભાઈને શાંત કરવા હિતવચનો કહેવા લાગ્યો. હે ભાઈ, તમે ક્ષેમ કુશળ ક્ષેમકુશળ વિજય મેળવીને આવી ગયા તે બહુ જ સારું થયું. હું તો તમારો સેવક છું. હે ભાઈ, આ રાજ હું તમને પાછું આપું છું, તે તમે સંભાળી લ્યો. ગુફા આગળ તમારી રાહ જોતો હું એક વર્ષ સુધી ઊભો રહ્યો, પણ ગુફામાંથી રાક્ષસના હાકોટા અને લોહી નીકળતું જોયું એટલે હું વ્યાકુળ થઈ ઉઠ્યો. ગુફામાંથી અસુર બહાર નીકળી શકે નહીં એ માટે મેં વિશાળ શિલાને ગુફાના મુખ ઉપર મૂકીને કિષ્કિંધા પાછો આવી ગયો. તમારા મંત્રીઓને મેં કાંઈ જણાવ્યું નહીં, છતાં પણ તેઓ સમજી ગયા વાલી જરૂર સ્વર્ગે ગયા છે. આથી જબરજસ્તીથી મને રાજા બનાવીને બેસાડી દીધો. પણ મોટા ભાઈ, આ રાજ્ય હું તમારી થાપણ માનીને ચલાવતો હતો, જે તમને પરત આપી ચૂક્યો છું. હવે મારા ઉપર પ્રસન્ન થાઓ. પણ મારા મોટા ભાઈએ મને માફ કર્યો નહીં. મને તિરસ્કાર આપીને ભર સભામાં ધુત્કાર્યો અને વાલીએ મને કિષ્કિંધામાંથી કાઢી મૂક્યો. મારી પત્નીને મારી સાથે આવતી બળપૂર્વક રોકી રાખી. વાલીનો ભય પામેલો હું જ્યાં જ્યાં જાઉં ત્યાં એ પોતાના બળવાન વાનરોને મોકલતો. આથી મેં આખી પૃથ્વીનું ભ્રમણ કર્યું ભ્રમણ કર્યું. છેવટે ઋષ્યમૂક પર્વત પર આવીને રહ્યો, કારણ કે વાલી આ પર્વત પર આવી શકતો નથી. તેને માતંગ મુનિનો શ્રાપ છે. હે રાઘવ, મેં વિસ્તારથી અમારા બંને ભાઈઓ વચ્ચેના વેરની કથા આપને સંભળાવી છે. હે પરાક્રમી રામ, તમે તે ભય પમાડતા વાલીનો સત્વરે કોઈ ઉપાય કરો. સુગ્રીવનું વૃત્તાંત સાંભળીને રામને સંતોષ થયો એટલે હસીને બોલ્યા, હે સુગ્રીવ, તું ચિંતા કરીશ નહીં. વાલીએ લોક અને મર્યાદાનો ભંગ કર્યો છે, તેથી તે પાપાત્માને મારા તીક્ષ્ણ બાણો પ્રાણવિહીન કરી નાખશે. તે મારી દૃષ્ટિએ આવ્યો નથી કે મર્યો નથી તેમ તારે માની લેવું. હે મિત્ર, તું થોડા સમયમાં જ તારી પત્નીને પામીશ, આ મારું તને વચન છે. આથી સુગ્રીવ હર્ષ પામીને રામના વખાણ કરવા લાગ્યો.